टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કૌભાંડનો શિકાર હંમેશા ગરીબ અને સામાન્ય વર્ગના લોકો જ બનતા આવ્યા છે. સરકારી બાબુ અથવા બીજા કૌભાંડીઓ એવી જાળ બિછાવે છે કે સામાન્ય લોકો ફસાઈ જાય છે. આવી જ એક જાળ ગ્રામ પંચાયતના સામાન્ય VCEએ બિછાવી છે, જેમાં ખેડૂતોની સહાયનું જ કૌભાંડ કરી નાખવામાં આવ્યું. એટલે કે જે સહાયના હકદાર ખેડૂતો હતા તે સહાય VCE ચાઉ કરી ગયો. આ કિસ્સો ડાંગ જિલ્લાના આહવા તાલુકાની દીવાન ટેમ્બ્રુન ગામનો છે, જ્યાં ગ્રામ પંચાયતમાં સરકારી સહાયની રકમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. આખરે કેવી રીતે આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેની વાત કરીએ. હકીકતમાં 2024માં કમોસમી વરસાદના કારણે અનેક ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો. રાજ્ય સરકારે ખેડૂતોને પાક નુકસાનીનું વળતર DBT પદ્ધતિથી ચૂકવ્યું, પરંતુ દીવાન ટેમ્બ્રુન ગામના ગરીબ અને અશિક્ષિત આદિવાસી ખેડૂતોને યોજનાની પૂરતી માહિતી નહોતી અને તેનો જ લાભ લઈને ગ્રામ પંચાયતના VCEએ કૌભાંડ આચર્યું. VC Jayantilal ગાવિતે ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા હોવાનો આક્ષેપ છે. VCEએ ખેડૂતોને કહ્યું કે આ પૈસા બીજી યોજનાના છે અને ભૂલથી આવ્યા છે, આ રકમ સરકારને પરત કરવી પડશે. VCEએ ખોટા બહાના કાઢીને ખેડૂતો પાસેથી પાસબુક અને જરૂરી દસ્તાવેજો મેળવીને 4થી 5 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. આ સમગ્ર હકીકતને ધ્યાનમાં રાખીને ગામના ખેડૂતોએ VCE સામે ફરિયાદ નોંધાવી છે.
તો એવું કે VC અમને જાણ કરવાનું હતું કે આ પૈસા તમારા પાક નુકસાનના જ છે, એવી જાણ કરવાની હતી, પણ એવું નથી. અને એણે એવું કીધું કે તમારા ખાતામાં કામના પૈસા જમા થયેલા છે, તો એમાંથી મને ઉપાડી આપો, આવું કીધું હતું એમ. એટલે મેં તો મારા ખાતામાં આવેલા 7,000 રૂપિયા, એટલે મેં તો 4,000 વપરાશ કરી નાખેલા. તો મને કીધું 4,000 મેં વપરાશ કરી નાખેલા છે, તો કેટલા છે એમ? 3,000 છે, તો 3,000 એના મારા ખાતામાં નાખી દે એમ કે, એટલે 3,000 મેં એના ખાતામાં નાખી દીધા એમ.
ભોળા ખેડૂતોને છેતરનાર VCE સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે અને આરોપી સામે કડક કાર્યવાહી નહીં થાય તો ખેડૂતોના હિતમાં ઉગ્ર આંદોલન કરવાની પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતે ચીમકી પણ ઉચ્ચારી છે.
બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ અને જે પણ ગુનેગાર છે, જે પણ ઉચાપત કરવાવાળા છે, એમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તાત્કાલિક ધોરણે એમને છે તો છૂટા કરવા જોઈએ. જો તેમ કરવામાં નહીં આવશે તો અમે gujarat સરકારના જે કૃષિ મંત્રી છે જીતુભાઈ વાઘાણી સાહેબ, એમના નામજોગ હું છે તો એપ્લિકેશન આપવાનો છું, રજૂઆત કરવાનો છું.
આખરે પાક નુકસાનીના વળતરમાં ગેરરીતિની ફરિયાદ મળતા જ કાર્યવાહી પણ કરાઈ છે. વીસીઈને તાત્કાલિક ફરજ મુક્ત કરવામાં આવ્યા હોવાનો સરકારી તંત્રે દાવો કર્યો છે અને તપાસ પૂર્ણ થયા બાદ દોષિત સામે કડક પગલાં લેવાની ખાતરી પણ આપી છે.
આ બાબત અમને જાણવા મળતા વીસીને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરેલા છે. આ બાબતમાં હજુ પણ જો વધુ વિગતો આવે એના માટે અમારી કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારી આહવાને વિગતવાર તપાસ સોંપી વધુ તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ મોકલી આપવા માટે જણાવવામાં આવેલ છે.
સરકારી સિસ્ટમમાં વીસી જેવા કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ હશે જે ગરીબોના હક ઉપર જ તરાપ મારતા હશે. આવા તત્વો જલ્દીમાં જલ્દી પકડાય અને જેલના સળિયા પાછળ ધકેલાય તે જરૂરી છે, તો જ ખરા અર્થમાં ગરીબ પરિવારોને ન્યાય મળશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.